આ બે પાપી ગ્રહોનો ગોચર ખોલશે આ 5 રાશિઓનું નસીબ, બનાવી દેશે રાતોરાત માલામાલ. રાહુ અને કેતુ ગ્રહ 18 મે 2025ના રોજ રાશિ પરિવર્તન કરશે. રાહુ ગ્રહ શનિ ગ્રહની રાશિ કુંભમાં અને કેતુ ગ્રહ સૂર્યદેવની સિંહ રાશિમાં પ્રવેશ કરી જશે. આ રાશિ પરિવર્તનથી 5 રાશિનું ભાગ્ય બદલી શકે છે અને તે ખૂબ લકી રાશિઓ સાબિત થશે. ચાલો જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. વૃષભ રાશિ. રાહુ અને કેતુનું ગોચર વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ અને લાભકારી સાબિત થઈ શકે છે. નોકરીની શોધ પૂર્ણ થશે. વાહન કે અચલ સંપત્તિ ખરીદવાની તક પ્રાપ્ત થશે. વેપારમાં લાભ થશે. નોકરીમાં પ્રમોશનના માર્ગો ખુલશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકશો. આ રાશિના જાતકો માટે આ સમય શુભ સાબિત થઈ શકે છે. જાતકોની સુખ સુવિધાઓમાં વૃદ્ધિ થઈ શકે છે. મિથુન રાશિ. રાહુ અને કેતુના ગોચરથી મિથુન રાશિના જાતકોને અનેક લાભ મળી શકે છે. જાતકોનું ભાગ્ય ચમકશે, અટકેલા કામ સફળ થશે અને અટકેલું ધન પ્રાપ્ત થઈ શકે છે. કાર્યસ્થળે વરિષ્ઠોનો સહયોગ મળશે. કોઈ ખાસ તક પ્રાપ્ત થઈ શકે છે. યાત્રા પર જઈ શકો છો, જેનાથી આર્થિક લાભ થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધી શકે છે. સિંહ રાશિ. રાહુ અને કેતુના ગોચરથી સિંહ રાશિના જાતકોને સકારાત્મક પરિણામો મળી શકે છે. પદ પ્રતિષ્ઠાની સાથે ધન વૃદ્ધિ થશે. વ્યક્તિત્વમાં નિખાર આવશે. નોકરીમાં પ્રમોશનના માર્ગો ખુલશે. આવકમાં વૃદ્ધિ થશે અને જાતકો નાણાંની બચતમાં સફળ થશે. વેપારમાં વૃદ્ધિ અને કારકિર્દીમાં નવી સિદ્ધિઓથી આત્મવિશ્વાસ વધશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. અચલ સંપત્તિ ખરીદી શકો છો. ધનુ રાશિ. રાહુ અને કેતુના ગોચરને કારણે ધનુ રાશિના જાતકોને ખૂબ જ લાભ થશે. ધન આગમનના માર્ગો ખુલશે અને કાર્યમાં આવતી સમસ્યાઓ દૂર થશે. આવકમાં વૃદ્ધિ થશે. જાતકો નવી નોકરી સાથે સારો પગાર મેળવી શકશે. કુંભ રાશિ. રાહુ અને કેતુના ગોચરને કારણે કુંભ રાશિના જાતકોને વિશેષ લાભ પ્રાપ્ત થશે. જાતકોને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આકસ્મિક ધન લાભના માર્ગો ખુલશે. સમાજમાં માન સન્માનમાં વૃદ્ધિ થશે. પ્રેમ સંબંધોમાં સુધારો થશે.